એક સમય હતો જ્યારે આખી પૃથ્વી પર ધર્મ, શ્રદ્ધા અને ભક્તિનો પ્રકાશ પ્રચંડ રીતે પ્રગટ થતો હતો, જ્યારે માનવી માત્ર ભૌતિક સુખ કરતાં આધ્યાત્મિક શાંતિ અને મોક્ષની શોધમાં રહેતો હતો, જ્યારે ગામગામમાં મંદિરો હતા અને દરેક ઘરમાં પૂજાની થાળી સજાયેલી રહેતી હતી, જ્યારે સ્ત્રીઓ સવારે ઉઠીને કલશ સ્થાપન કરતી હતી અને પુરુષો શિવલિંગને ગંગાજળ ચડાવતા હતા. અને તે જ સમયમાં એક ગામમાં ત્રણ ભાઈ બહેન રહેતા હતા, રામ, લક્ષ્મણ અને સીતા, જે ખૂબ જ સાદગીથી અને ભક્તિથી જીવન જીવતા હતા, પરંતુ તેમની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ હતી. તેઓ ખેતી પર આધારિત જીવન જીવતા હતા અને જ્યારે વરસાદ ન પડતો ત્યારે તેમને ખાવાનું પણ મળતું ન હતું. એક વર્ષ એવું આવ્યું જ્યારે 3 મહિના સુધી એક ટીપું પાણી પણ ન પડ્યું. ખેતરો સુકાઈ ગયા, પાક બગડી ગયો અને ગામમાં ભૂખમરો ફેલાઈ ગયો. લોકો પોતાના ઘરદ્વાર વેચીને નાના નાના શહેરોમાં ભટકવા લાગ્યા, પણ રામ, લક્ષ્મણ અને સીતાએ પોતાની જમીન ન વેચી, કારણ કે તેમને વિશ્વાસ હતો કે ભગવાન શિવ એક દિવસ તેમની મદદ કરશે. તેમની આશા ઓછી ન થઈ, પરંતુ દિવસ પછી દિવસ જતા રહ્યા અને તેમની પાસે ખાવાનું પણ ન રહ્યું. એક દિવસ સીતા પાણી ભરવા તળાવ પાસે ગઈ, ત્યાં તેને એક વૃદ્ધ મહિલા મળી, જે ત્યાં શિવલિંગની પૂજા કરી રહી હતી. સીતાએ તેમને પૂછ્યું કે તમે આટલી ઉંમરે આટલી મહેનત કેમ કરો છો? તો મહિલાએ કહ્યું કે હું દર મહિનાના ત્રીજા સોમવારે વ્રત રાખું છું અને ભગવાન શિવને પ્રસન્ન કરું છું અને તેમની કૃપાથી મારું કુટુંબ સુખી છે. મારી પાસે ધનસંપત્તિ નથી, પણ મારી પાસે શાંતિ છે. મારી પાસે ભૂખ નથી, મારી પાસે આશા છે અને તે બધું શિવભક્તિને કારણે છે. ત્યારે સીતાને લાગ્યું કે આજ તો તેમની મુક્તિનો માર્ગ છે. તેણે તરત જ ઘેર આવીને પોતાના ભાઈઓને આ વાત કહી અને ત્રણેય મળીને નક્કી કર્યું કે તેઓ પણ ત્રીજા સોમવારનું વ્રત કરશે. પહેલા મહિનાનો ત્રીજો સોમવાર આવ્યો ત્યારે તેઓ સવારે સ્નાન કરીને શિવમંદિરે ગયા. સીતાએ શિવલિંગ પર દૂધ, દહીં, ઘી, મધ, ફૂલ, બેલપતર અને ધૂપ ચઢાવ્યા. રામ અને લક્ષ્મણે જળ અને દીવો સજાવ્યો અને ત્રણેય મળીને નમઃ શિવાયનો જાપ કર્યો. સીતાએ પૂર્ણ ઉપવાસ રાખ્યો. તેને ભૂખ લાગી, પણ તેણે શ્રદ્ધા ન હારી. તેને લાગ્યું કે ભગવાન શિવ તેની ભક્તિ જોઈ રહ્યા છે. તે રાત્રે સીતાને સ્વપ્નમાં ભગવાન શિવ પ્રગટ થયા. તેમની ત્રણ આંખોમાંથી પ્રકાશ ફૂટી રહ્યો હતો. ગંગા તેમના જટામાંથી વહેતી હતી. તેમના ગળામાં સર્પ અને ચંદ્રનો કલંક ચમકી રહ્યો હતો. તેમણે સીતાને આશીર્વાદ આપ્યો અને કહ્યું કે હું તારી શ્રદ્ધાથી પ્રસન્ન થયો છું. તું તારું વ્રત ચાલુ રાખ. તારા ભાઈઓ અને તારા ગામને હવે ક્યારે ભૂખ નહીં સતાવે.
તારી મહેનત અને ભક્તિનું ફળ તને મળશે. સવારે સીતાએ આ સ્વપ્ન વિશે પોતાના ભાઈઓને કહ્યું. ત્રણેય ભાઈ બહેન ખૂબ ખુશ થયા. તેમને લાગ્યું કે હવે તેમના દુઃખનો અંત આવી ગયો છે. તેઓએ વ્રત ચાલુ રાખ્યું અને એક અઠવાડિયા પછી ગામમાં અચાનક ભારે વરસાદ પડ્યો, જેનાથી ખેતરો હરિયાળા થઈ ગયા, પાક સારો થયો. રામ અને લક્ષ્મણને મોટો લાભ મળ્યો. તેમણે નવું ઘર બાંધ્યું, ગાય બળદ ખરીદ્યા અને ગામના ગરીબોને પણ મદદ કરી. લોકોએ પૂછ્યું કે તમારી આ સમૃદ્ધિ કેવી રીતે શક્ય થઈ? ત્યારે સીતાએ કહ્યું કે ભગવાન શિવની કૃપાથી અમે ત્રીજા સોમવારનું વ્રત કર્યું છે અને તેમની કૃપાથી અમારા સર્વ દુઃખ દૂર થયા છે. ત્યારથી ગામના લોકોએ પણ ત્રીજા સોમવારનું વ્રત શરૂ કર્યું. ધીમે ધીમે આખા ગામમાં શાંતિ, સમૃદ્ધિ અને ભક્તિનો પ્રસાર થયો. આ વ્રત માત્ર એક ધાર્મિક કૃત્ય નથી, પરંતુ તે એક આધ્યાત્મિક સાધના છે, જે માનવીને આત્માની નજીક લાવે છે, જે તેને સંયમ, શ્રદ્ધા, સહનશીલતા અને પ્રેમની શિક્ષા આપે છે. ત્રીજો સોમવાર એ માત્ર એક દિવસ નથી, પરંતુ તે એક ભાવના છે, એક અનુભૂતિ છે, જે ભક્તને ભગવાન શિવ સાથે જોડે છે. શિવ એટલે શાંતિ, એટલે ક્ષમા, એટલે નિરાકાર બ્રહ્મ, એટલે સર્વવ્યાપી ચેતના. અને ત્રીજા સોમવારનું વ્રત એ તેમની ભક્તિનું એક સાધન છે, જેના દ્વારા માનવી પોતાના અહંકારને ઓછો કરી શકે છે, પોતાની ઈચ્છાઓને નિયંત્રિત કરી શકે છે અને પરમાત્મા તરફ વધી શકે છે. આ વ્રત કરવાથી માનવીના મનમાં શાંતિ આવે છે, તેની આંખોમાં આશા જાગે છે, તેના હૃદયમાં પ્રેમ ભરાઈ જાય છે અને તેના જીવનમાં ચમત્કાર પ્રગટ થાય છે. કેટલાક લોકો આ વ્રત માત્ર ઈચ્છા પૂર્તિ માટે કરે છે, પરંતુ સાચી ભક્તિ ત્યારે થાય છે જ્યારે માણસ કોઈ ઈચ્છા વિના માત્ર પ્રેમથી ભગવાનની પૂજા કરે. જ્યારે તે પોતાનું સર્વ કંઈ ભગવાનને સમર્પિત કરી દે, ત્યારે તેને ભગવાન ક્યારેય નિરાશ નથી કરતા. ત્રીજા સોમવારનું વ્રત માત્ર એક દિવસનું નથી, પરંતુ તે સંપૂર્ણ મહિનાની તૈયારી છે. ભક્ત પહેલાથી જ નક્કી કરે છે કે હું આ મહિનાના ત્રીજા સોમવારે વ્રત કરીશ. તે દિવસ માટે તે પોતાને શારીરિક અને માનસિક રીતે તૈયાર કરે છે. તે દિવસ પહેલા તે સાત્વિક આહાર લે છે, તેના વિચારો શુદ્ધ રાખે છે, તે ક્રોધ, લોભ, મોહ અને અહંકારથી દૂર રહે છે. સોમવારની સવારે તે સ્નાન કરીને સાફ વસ્ત્રો પહેરે છે, ઘરને સાફ કરે છે, મંદિર કે પૂજા સ્થાનને શણગારે છે, શિવલિંગને ગંગાજળ, દૂધ, દહીં, મધ અને ઘીથી અભિષેક કરે છે, બેલપતર, ફૂલ, ધૂપ, દીવો અને નારિયેલની રાખ ચઢાવે છે અને પછી નમઃ શિવાયનો જાપ કરે છે. આ 5 અક્ષરનો મંત્ર એ શિવનો પરમ મંત્ર છે, જે માનવીના પાપોનું નાશ કરે છે, તેના જીવનમાં શુભ સમય લાવે છે અને તેને મોક્ષની તરફ લઈ જાય છે. આ મંત્રનો જાપ કરવાથી મનુષ્યના મનમાં એક અદ્ભુત શાંતિ પ્રગટ થાય છે, તેની આંખોમાં આશા જાગે છે, તેના હૃદયમાં ભક્તિનો ઉભરો આવે છે અને તે પોતાને ભગવાનની નજીક અનુભવે છે. આ વ્રત કરતી વખતે ભક્તે કોઈ પણ પ્રકારની નકારાત્મક ભાવના ન રાખવી જોઈએ. તેણે બ્રહ્મચર્ય, સત્ય, અહિંસા અને ક્ષમાનું પાલન કરવું જોઈએ. તેણે કોઈની સાથે ઝઘડો ન કરવો જોઈએ, કોઈને દુઃખ ન આપવું જોઈએ અને સર્વ પ્રાણીઓ પ્રત્યે દયા રાખવી જોઈએ, કારણ કે ભગવાન શિવ સર્વ પ્રાણીઓમાં વસે છે. તેમને પ્રસન્ન કરવા માટે માત્ર પૂજા પૂરતી નથી, પરંતુ સારા આચરણ અને શુદ્ધ હૃદય પણ જરૂરી છે. આ વ્રતનો ઉદ્દેશ માત્ર ભૌતિક સુખ મેળવવાનો નથી, પરંતુ આધ્યાત્મિક ઉન્નતિ મેળવવાનો છે. જે ભક્ત આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરે છે, તેને જીવનમાં સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને શાંતિ મળે છે. પરંતુ તે માત્ર ભગવાનની કૃપાથી મળે છે, નહીં કે કોઈ જાદુઈ શક્તિથી. ભગવાન શિવ કોઈ પણ ભક્તની ભક્તિને નકારતા નથી, પરંતુ તેઓ શ્રદ્ધા, નિષ્ઠા અને નિરંતર સાધનાને પ્રાધાન્ય આપે છે. તેઓ જાણે છે કે જે ભક્ત નિશ્ચિંતપણે, નિષ્કામ ભાવે તેમની પૂજા કરે છે, તેને તેઓ ક્યારેય નિરાશ નથી કરતા. તેઓ તેની સાથે રહે છે, તેની રક્ષા કરે છે, તેના દુઃખનો નાશ કરે છે અને તેને મોક્ષની તરફ લઈ જાય છે. આ વ્રતનો મહિમા માત્ર ગામડામાં જ નથી, પરંતુ શહેરોમાં પણ તેની લોકપ્રિયતા વધી રહી છે. આજે યુવાનો, કાર્યરત મહિલાઓ, વ્યસ્ત વ્યક્તિઓ પણ આ વ્રત કરે છે, કારણ કે તેમને લાગે છે કે આ વ્રત તેમના જીવનમાં સંતુલન લાવે છે, તેમને તણાવમાંથી મુક્તિ આપે છે, તેમના મનને શાંતિ આપે છે અને તેમને પ્રેરણા આપે છે. આધુનિક જીવનશૈલીમાં આ વ્રત એક આધ્યાત્મિક આધારસ્તંભ બની રહ્યું છે, જે માણસને ભૌતિકતાથી ઊંચે ઉઠાડે છે, તેને આત્માની નજીક લાવે છે, તેને જીવનનો સાચો અર્થ સમજાવે છે. ત્રીજા સોમવારનું વ્રત કરવાથી માનવીના જીવનમાં ઘણા ફાયદા થાય છે. તેના શરીરમાં તાજગી આવે છે, તેના મનમાં શાંતિ આવે છે, તેના કાર્યોમાં સફળતા મળે છે, તેના ઘરમાં સુખશાંતિ પ્રવેશે છે, તેના પરિવારમાં એકતા આવે છે અને તેના જીવનમાં ચમત્કાર પ્રગટ થાય છે. કેટલાક લોકોને આરોગ્ય મળે છે, કેટલાકને નોકરી મળે છે, કેટલાકને લગ્ન થાય છે, કેટલાકને સંતાન પ્રાપ્તિ થાય છે અને કેટલાકને આધ્યાત્મિક અનુભૂતિ થાય છે. પરંતુ આ બધું ત્યારે જ શક્ય બને છે જ્યારે ભક્ત શ્રદ્ધાપૂર્વક, નિષ્ઠાપૂર્વક અને નિયમિતપણે આ વ્રત કરે છે. આ વ્રત કરવા માટે કોઈ ખાસ સ્થળ કે સમયની જરૂર નથી. તમે ઘરે બેસીને પણ આ વ્રત કરી શકો છો. તમારા ઘરમાં શિવલિંગ હોય કે ન હોય, તમે શિવની તસવીર સમક્ષ પૂજા કરી શકો છો અથવા તમે માત્ર તેમના નામનો જાપ કરી શકો છો. મહત્વનું એ છે કે તમારું હૃદય શુદ્ધ હોય, તમારી ભાવના સાચી હોય અને તમારી શ્રદ્ધા અડગ હોય. ભગવાન શિવ બાહ્ય આડંબર જોતા નથી, પરંતુ તેઓ ભક્તના હૃદયની ભાવના જુએ છે. જો તમે હૃદયથી તેમની પૂજા કરશો તો તેઓ તમને ક્યારે નિરાશ નહીં કરે. આ વ્રત કરતી વખતે ભક્તે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેમ કે તેણે માંસ, મદ્યપાન, તમાકુ અને અશુદ્ધ આહારથી દૂર રહેવું જોઈએ. તેણે સાત્વિક આહાર લેવો જોઈએ, જેમાં ફળ, દૂધ, દહીં, મખાણા, સિંદૂર, કેસર, ઘી અને મધનો સમાવેશ થાય. કેટલાક લોકો આખા દિવસનું વ્રત રાખે છે, કેટલાક માત્ર એક વાર ભોજન લે છે અને કેટલાક ફક્ત ફળાહાર કરે છે. પરંતુ સૌથી મહત્વનું એ છે કે વ્રત દરમિયાન મન શુદ્ધ રાખવું જોઈએ. કોઈ પણ પ્રકારની નકારાત્મક વાણી બોલવી ન જોઈએ, કોઈની સાથે ઝઘડો ન કરવો જોઈએ અને કોઈને દુઃખ ન આપવું જોઈએ. આ વ્રત કરવાથી માનવીની આધ્યાત્મિક શક્તિ વધે છે, તેની આંતરિક શક્તિ જાગૃત થાય છે, તેની યાદશક્તિ સુધરે છે, તેનું મન એકાગ્ર થાય છે અને તેને જીવનની નાની મોટી સમસ્યાઓનું સમાધાન સરળતાથી મળે છે. આ વ્રત માત્ર હિન્દુ ધર્મમાં જ નથી, પરંતુ તેનો પ્રભાવ આખી માનવજાત પર છે, કારણ કે ભગવાન શિવ એ માત્ર એક ધર્મના નથી, પરંતુ તેઓ તો સર્વના છે. તેઓ ત્રિદેવોમાંના એક છે. તેઓ સૃષ્ટિના સંહારક છે, પરંતુ તેઓ જ પુનઃસૃષ્ટિના કારણભૂત પણ છે. તેઓ ત્રિગુણાતીત છે, તેઓ માયાથી પર છે, તેઓ નિરાકાર છે, પરંતુ તેઓ સાકાર રૂપે પણ. ત્રીજા સોમવારનું વ્રત એ તેમની ભક્તિનું એક સાધન છે, જેના દ્વારા માનવી પોતાની આધ્યાત્મિક યાત્રા શરૂ કરી શકે છે. આ વ્રત કરતી વખતે ભક્તે કોઈ પણ પ્રકારની અપેક્ષા ન રાખવી જોઈએ. તેણે માત્ર ભગવાનને પ્રસન્ન કરવાનો ઉદ્દેશ રાખવો જોઈએ, કારણ કે જ્યારે ભગવાન પ્રસન્ન થાય છે ત્યારે તેઓ ભક્તને તેની ઈચ્છાઓ કરતાં પણ વધુ આપે છે. તેઓ ભક્તના જીવનને સંપૂર્ણ રીતે બદલી નાખે છે. તેઓ તેના દુઃખનો નાશ કરે છે, તેના રોગનું નિવારણ કરે છે, તેના ઋણનો અંત કરે છે, તેના પરિવારમાં સુખ શાંતિ લાવે છે અને તેને મોક્ષની તરફ લઈ જાય છે.
આ વ્રતનો મહિમા શાસ્ત્રોમાં પણ વર્ણવેલ છે. લિંગ પુરાણ, શિવ પુરાણ, સ્કંદ પુરાણ અને અન્ય અનેક ગ્રંથોમાં શિવભક્તિની મહત્તા અને વ્રતોનું વર્ણન કરવામાં આવ્યું છે. આ વ્રત કરવાથી માનવીને સર્વ પાપોનું નિવારણ થાય છે, તેને દેવતાઓની કૃપા મળે છે, તેને માનસિક શાંતિ મળે છે, તેને આર્થિક સ્થિરતા મળે છે અને તેને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત થાય છે. આ વ્રત માત્ર એક ધાર્મિક કૃત્ય નથી, પરંતુ તે એક જીવન જીવવાની કળા છે, જે માણસને સંયમ, શ્રદ્ધા, સેવા, પ્રેમ અને ત્યાગની શિક્ષા આપે છે. જે ભક્ત આ વ્રત નિયમિતપણે કરે છે, તેનું જીવન ધીમે ધીમે બદલાઈ જાય છે. તેની આંખોમાં ચમક આવે છે, તેના મનમાં શાંતિ આવે છે, તેના હૃદયમાં પ્રેમ ભરાઈ જાય છે અને તેના જીવનમાં ચમત્કાર પ્રગટ થાય છે. આ વ્રત કરતી વખતે ભક્તે કોઈ પણ પ્રકારની જાતિ, ધર્મ, લિંગ કે સ્થાનની ભેદભાવ ન રાખવો જોઈએ, કારણ કે ભગવાન શિવ સર્વના છે. તેઓ કોઈને ઓછા કે વધારે નથી ગણતા, તેઓ તો માત્ર ભક્તિ જુએ છે. જે ભક્ત હૃદયથી તેમની પૂજા કરે છે, તેને તેઓ ક્યારેય નિરાશ નથી કરતા. આ વ્રત કરવાથી માનવીને આત્મવિશ્વાસ મળે છે, તેને જીવનની સમસ્યાઓનો સામનો કરવાની હિંમત મળે છે. તેને લાગે છે કે હું એકલો નથી, મારી સાથે ભગવાન છે, તેઓ મારી રક્ષા કરશે, તેઓ મારા દુઃખનો નાશ કરશે, તેઓ મને સફળતા આપશે અને તેઓ મને મોક્ષની તરફ લઈ જશે. આ વ્રત કરતી વખતે ભક્તે પોતાના પરિવારને પણ સાથે લેવો જોઈએ, કારણ કે ઘરમાં જ્યારે સૌ એકસાથે ભગવાનની પૂજા કરે છે, ત્યારે ઘરમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ પ્રવેશે છે. બાળકો પણ આ વ્રત સાથે જોડાય છે, તેઓ પણ શિવના નામનો જાપ કરે છે, તેઓ પણ પૂજામાં સહભાગી બને છે અને તેઓના મનમાં ધર્મ અને ભક્તિનો બીજ રોપાય છે. આ વ્રત માત્ર એક દિવસનું નથી, પરંતુ તે એક જીવનશૈલી છે, જે માણસને અને તે માટે ભક્તિ એ સૌથી સરળ માર્ગ છે અને ત્રીજા સોમવારનું વ્રત એ તે ભક્તિનું એક સુંદર સાધન છે, જેના દ્વારા માનવી પોતાના જીવનને સાર્થક બનાવી શકે છે. તેને શાંતિ મળે છે, તેને સુખ મળે છે, તેને સમૃદ્ધિ મળે છે અને તેને મોક્ષ મળે છે. તેથી જો તમે તમારા જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ ઈચ્છતા હો, જો તમે તમારા દુઃખોથી મુક્તિ ઈચ્છતા હો, જો તમે તમારા પરિવારને સુખી બનાવવા ઈચ્છતા હો, તો તમે ત્રીજા સોમવારનું વ્રત શરૂ કરો. તમારા હૃદયમાં શ્રદ્ધા લાવો, તમારા મનમાં ભક્તિ ભરો અને ભગવાન શિવને પ્રસન્ન કરો. તમને ખાતરી છે કે તમારા જીવનમાં ચમત્કાર પ્રગટ થશે, તમારા દુઃખો દૂર થશે અને તમને શાંતિ, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. Har Har Mahadev, નમઃ શિવાય.